નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરમાં. જી હા દોસ્તો, તમારી ચેનલ તમારા માટે ફરી એકવાર ધોરણ 7ની અંદર દોસ્તો ખૂબ જ અગત્યનો વિષય આપણો ગુજરાતી સહેલો છે, પરંતુ સૌથી નપાસ થવાનું પ્રમાણ આમાં વધી જાય છે એવો વિષય ગુજરાતીના પ્રકરણ 1 કાવ્ય છે પેલું પ્રાણી માત્રને, બરાબર? તમને બધાને ખબર છે નવો સિલેબસ આવ્યો છે, નવી પાઠ્યપુસ્તક આવ્યું છે, નવી ચોપડી આવી છે. તો આનો યુનિટ ટેસ્ટ દોસ્તો આપણે બનાવ્યો છે. પહેલા પ્રકરણના મોસ્ટ આઈએમપી જે પરીક્ષામાં પૂછાવાયેલા 20 પ્રશ્નો છે, એ 20 પ્રશ્નોની તમારી આ 20 માર્ક્સની પરીક્ષા છે. તો તમે 20 માર્ક્સની પરીક્ષા આપવા માટે તૈયાર થઈ જાઓ અને ઝડપથી જે પણ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ના કરે સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. ખાસ અગત્યનું આપણું કામ, ગાઈડ એપ ઇન્સ્ટોલ તમારા મોબાઈલમાં હોવી જોઈએ. પ્લે સ્ટોર પર જવાનું, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી છે, ત્યાં જઈને ગાઈડ એપ ડાઉનલોડ કરવાની. હું નથી કહેતો દર વખતે કે ત્યાં શું છે, ત્યાં છે ખજાનો, તમારા માટે રહસ્ય છે. ખજાનો જો લૂંટવો હોય તો ફરજિયાત પ્લે સ્ટોર પર જઈને GUID GUIDE આ લખશો એટલે આવા સિમ્બોલ વાળી આપણી એપ તમે ઇન્સ્ટોલ કરી શકશો. અને જો તમને ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી છે, ત્યાં પણ તમે જઈને ગાઈડ એપ ડાઉનલોડ કરી શકશો. એટલી ગેરંટી છે કે જો તમે આ ગાઈડ એપ ડાઉનલોડ કરશો તો પસ્તાશો નહીં, ખુશ થઈ જશો અને બીજા 5 મિત્રોને તમે આ એપ ડાઉનલોડ કરાવશો. ઝડપથી જઈએ આપણે પ્રશ્ન નંબર 1 તરફ. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો, બરાબર? આ તમારો દોસ્તો 5 માર્ક્સનો પ્રશ્ન છે, ખૂબ જ અગત્યનો છે. તમારે કશું જ કરવાનું નથી એની અંદર, તમારે નોટ અને પેન લેવાની છે. જેટલા પણ જવાબ તમારે સાચા પડે તમારે જવાબ લખતું રહેવાનું છે. છેલ્લે 20માંથી તમારે કેટલા સાચા પડ્યા, 15 કે 20માંથી 20, એટલું ખાલી અમને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. અને તમને કંઈ પણ પ્રોબ્લેમ હોય, કંઈ પણ ગમ્યું હોય, ના ગમ્યું હોય, કંઈ પણ તકલીફ હોય, તમે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવી શકો છો. ચલો પહેલો પ્રશ્ન છે, પૂર્ણ અહિંસા આચરનાર તપસ્વીએ ખાલી જગ્યા રક્ષણ આપ્યું. તો 4 ઓપ્શન છે, પ્રાણી માત્રને, સંન્યાસીને, યોગી કૃષ્ણને કે સેવક માત્રને. તમે એ બી સી ડી તમે લખી દો, પછી આપણા જવાબ સાથે તમે સરખાવી દો. જો તમને આપણી સ્પીડ વધારે લાગતી હોય અથવા તમે પાછા પડતા હોય તો ચિંતા નહીં કરવાની, વિડીયોને સ્ટોપ કરવાનો અને તમે તમારો જવાબ લખીને ફરી પાછો વિડીયો ચાલુ કરી શકો છો. ચલો પહેલો જવાબ આવશે પ્રાણી માત્રને. પૂર્ણ અહિંસા આચરનાર તપસ્વીએ પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, જવાબ આવશે એ. બીજો પ્રશ્ન જઈએ, સર્વધર્મ સંસ્થાપક સ્મરણો ખાલી જગ્યામાં ખપલાગો. તમારી કાવ્ય પંક્તિ છે સર્વધર્મ સંસ્થાપક સ્મરણો ખાલી જગ્યામાં ખલપલાગો. એ જીવતર, બી વિશ્વ શાંતિ, સી દિલ કે ડી જીવન યજ્ઞ. 4 ઓપ્શન છે, 4માંથી એક સાચો છે. કયો છે? તો આપણને ખબર છે કે બી વિશ્વ શાંતિ. જેને પણ બી જવાબ લખ્યો અને અભિનંદન, એનો જવાબ સાચો છે. ત્રીજો પ્રશ્ન, ખાલી જગ્યા જનસેવાના પાઠ ભણાવ્યા કોણે? મહાવીર સ્વામીએ, બુદ્ધે, યોગી કૃષ્ણ કે મર્યાદા પુરુષોત્તમ રામે, બરાબર? આપણે 4 ઓપ્શન છે, મહાવીર, બુદ્ધ, યોગી કૃષ્ણ કે મર્યાદા પુરુષોત્તમજી. તો એના 4 ઓપ્શનમાં સાચો જવાબ છે બુદ્ધે, બરાબર? બુદ્ધ ભગવાને જનસેવાના પાઠ ભણાવ્યા. આગળ જોઈએ ચોથો પ્રશ્ન, સૌના હૃદયમાં ન્યાય નીતિ રૂપે કોણ વસે છે? તો ન્યાય અને નીતિની વાત આવે તો આપણને ખબર છે કે 4 ઓપ્શન છે, પૈગંબર, શ્રી કૃષ્ણ, શ્રીરામ અને બુદ્ધ. તો 4 ઓપ્શનમાંથી ચોથો ઓપ્શન સી આવે, શ્રી રામ ભગવાન હંમેશા ન્યાય નીતિના સંસ્થાપક રહ્યા છે. તો શ્રી રામ ભગવાન સૌના હૃદયમાં ન્યાય નીતિ રૂપે વસ્યા છે. કાવ્ય પંક્તિ તમે જોશો તો કે જેને કાવ્ય મોઢે કર્યું હશે એને આ પ્રશ્નનો જવાબ આપવામાં સહેજ પણ તકલીફ નહીં પડે, ફટાફટ આ પ્રશ્ન આપી શકશે, પણ એને કાવ્ય મોઢે કરેલું હોવું જોઈએ દોસ્તો. કાવ્ય પંક્તિ પૂર્ણ કરવામાં કાવ્ય 100% પૂછાશે, એટલે કાવ્ય મોઢે કરી દેજો. સદા અમારા અંતરમાં એટલે શું? સદા અમારા અંતરમાં મતલબ શું? અન્ય સાથે અંતર રાખવું, હંમેશા અમારા હૃદયમાં રહો, સદા અંતર રાખીને રહો કે કહીએ એમ કરવું. ચાર ઓપ્શન છે, ચાર ઓપ્શનમાંથી એક સદા અમારા અંતરમાં એટલે કે અમારા અંતરમાં તમારા સદા હંમેશા અમારા હૃદયમાં રહો, એનો જવાબ આવે બી, હંમેશા અમારા હૃદયમાં રહો. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂછો પૂરો. એમાં તમને ઓપ્શન આપે છે યોગી, પરમ, સગડા, પૂર્ણ અને મધ્યમ. મહાવીર સ્વામીએ ખાલી જગ્યા અહિંસાનું આચરણ કર્યું. કેવું અહિંસા? તો મહાવીર સ્વામીએ હંમેશા પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું. બીજો પ્રશ્ન છે, ગૌતમ બુદ્ધે ખાલી જગ્યાનો માર્ગ અપનાવ્યો. તો ગૌતમ બુદ્ધે કેવો માર્ગ અપનાવ્યો? તો ગૌતમ બુદ્ધે આપણને ખબર છે કે મધ્યમ માર્ગ અપનાવ્યો હતો, બરાબર. ત્રીજો પ્રશ્ન છે, શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા, ખાલી જગ્યા શ્રી કૃષ્ણ. ત્રીજો જવાબ હશે યોગી, યોગી કહેવાતા હતા. યોગી શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. હજરત મોહમ્મદ પૈગંબર રહમ નેકીના ખાલી જગ્યા હતા. તો શું હતા? પરમ પ્રચારક હતા. કેવા હતા? પરમ પ્રચારક. અને કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. સો સઘળા કામ કર્યા, બધા જ કામ કર્યા યોગી, તો હંમેશા નિર્લેપી રહ્યા. તો અહીંયા આવશે સઘળા, બરાબર. આગળ જે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોને એક એક વાક્યમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન છે, પ્રાણી માત્રને કોણે રક્ષણ આપ્યું? તો તમારે આખો જવાબ લખવાનો. પ્રાણી માત્રને તમારા રીતે લખવાનું, હું ખાલી જવાબ લખું છું. પ્રાણી માત્રને તપસ્વી મહાવીરે, કોણે? તપસ્વી મહાવીરે રક્ષણ આપ્યું. કર્મ કરવા છતાંય કોણ અનાસક્ત રહ્યું? તો કર્મ કરવા છતાંય યોગી શ્રી કૃષ્ણ અનાસક્ત રહ્યા. યોગી શ્રી કૃષ્ણ ભગવાન, બરાબર, અનાસક્ત રહ્યા. અહિંસાનો શું અર્થ થાય? તો અહિંસાનો અર્થ થાય કે મન, વાણી અને કર્મ. યાદ રાખજો, મન, વાણી અને કર્મથી કોઈને પણ હિંસા ન કરવી. મનથી વિચારવાનું પણ નહીં કોઈનું ખરાબ, કોઈનું બોલવાનું નહીં, કશું એવું કોઈનું ખરાબ કરવાનું નહીં. તો મન, વાણી અને કર્મથી હિંસા ન કરવી, આ યાદ રાખવાનું. હિંસા મોસ્ટ ટાઈમ પ્રશ્ન, હિંસા ન કરવી, કોઈનું ખરાબ વિચારવાનું નહીં, કોઈના વિશે ખરાબ બોલવાનું નહીં, કોઈનું ખરાબ કરવાનું નહીં. મન, વાણી અને કર્મથી હિંસા ન કરવી એટલે અહિંસા. મધ્યમ માર્ગ કોણે બતાવ્યો? તો આગળ આવી ગયું કે મધ્યમ માર્ગ ભગવાન બુદ્ધે બતાવ્યો, બરાબર, બુદ્ધે બતાવ્યો, બરાબર. કવિએ કોને ક્ષમા સિંધુ કહ્યા છે? તો કવિએ ઈસુને ક્ષમા સિંધુ કહ્યા છે. આગળ જોઈએ, માગ્યા મુજબ લખો. તો 5 માર્ક્સનો ફરી આ પ્રશ્ન આવ્યો, 15 માર્ક્સ સોલ્વ થઈ ગયા આપણા, 16મો માર્ક્સ આવ્યો. જોડણી સુધારી લખો. તપસ્વી, તો આ ખોટી રીતે તપસ્વી લખ્યું છે, તો સાચું તપસ્વી શું આવે? તો આપણને ખબર છે સાચું તપસ્વી આ રીતે લખાય, બરાબર. સમાનાર્થી શબ્દ લખો ટેક, તો ટેક એટલે પ્રતિજ્ઞા. તમને લખી શકો છો. વિરોધી શબ્દ લખો સ્મરણ, તો સ્મરણની આગળ વી લખી દો તો વિસ્મરણ. અને શબ્દ માટે એક શબ્દ, કોઈ બાજુના અતિપણા વિનાનો વચલો માર્ગ, કોઈ બાજુના અતિપણા વિનાનો વચલો માર્ગ, તો એને આપણે મધ્યમ માર્ગ કહીએ. આગળ આવીને ખાલી જગ્યામાં કે મધ્યમ માર્ગ, તો આ મધ્યમ માર્ગ એટલે કોઈ બાજુ વિનાનો અતિપણા વિનાનો મધ્યમ માર્ગ, કોઈ બાજુ એકે બાજુ કહેવાય નહીં એવો મિડલ, બરાબર. રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ લખો. ખપ લાગવું, ખપ લાગવું એટલે ઉપયોગમાં આવવું, એનો રૂઢિપ્રયોગનો અર્થ થાય ઉપયોગમાં આવવું. હવે આપણને કહ્યું છે કે વાક્યમાં પ્રયોગ કરો, તો વાક્યમાં પ્રયોગ પણ કરી લઈએ કે પિતાના આદર્શો અને વિચારો પુત્રના જીવનમાં ખપ લાગ્યા. બરાબર દોસ્તો, તો અહીંયા આપણે ગુજરાતીના 20 માર્ક્સના પહેલા પ્રકરણની ટેસ્ટ પૂરી કરી. તમને કમેન્ટમાં અમને જણાવજો તમને વિડીયો કેવો લાગ્યો. ખાસ દોસ્તો, તમારી કમેન્ટ અમે વાંચીએ છીએ. બીજી વસ્તુ, ગાઈડ એપ ડાઉનલોડ કરેલી હોવી જોઈએ. ત્રીજી વસ્તુ કે તમારે તમારા મિત્રો સાથે આ વિડીયો શેર કરવાનો છે, બરાબર. તો સૌને ચલો ત્યારે આપણો આ વિડીયો પૂરો કરીએ. નવા વિડીયો સાથે ફરી મળીશું. સૌને જય હિન્દ, જય ભારત. ચલો ટાટા, બાય બાય, આવજો. હા ભાઈ.